મિત્રો, વન વનોનું જે મહત્વ, વૃક્ષોનું જે મહત્વ છે એ બધા જ આપણે જાણીએ છીએ. અને આપણે આદિવાસી સમાજ તો જળ, જંગલ અને આ સંસ્કૃતિ, પ્રકૃતિ, જળ, જંગલ, જમીન અને પર્યાવરણની જાળવણી, સંસ્કૃતિની જાળવણી બધા આપણે જ કરી રહ્યા છે વર્ષોથી, એ આપણા ભાગે જ છે. પણ તેમ છતાં આજે વિકાસ એટલો આગળ વધ્યો એટલે જંગલો કપાતા ગયા અને લીલોતરી ઓછી થઈ અને ઈંટ કોન્ક્રીટના જંગલો બનતા ગયા. એવા સમયે આપણે જે જંગલોનું, વૃક્ષોનું સંવર્ધન, સંરક્ષણ થાય એના માટેના મિત્રો આપણે પ્રયત્નો શરૂ કર્યા અને એના ભાગરૂપે આજે ગુજરાતમાં એનો વધારો થયો છે. બે હજાર ચારથી આમ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે, જે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા, અને એમણે આ મિત્રો કાર્યક્રમ શરૂ કર્યો અને આપણા ધાર્મિક ઐતિહાસિક સ્થળોએ રાજ્યકક્ષાના કાર્યક્રમ કરીને વૃક્ષોનું માવજત થાય, વૃક્ષોની જાળવણી થાય, વૃક્ષનો ઉછેર થાય એના માટે પ્રયત્નો કર્યા. અને આપણા ફોરેસ્ટ વિભાગે અને પીપીપી, આપણા સમાજના આગેવાનોએ, સ્કૂલ શિક્ષણ વિભાગને બધા જ મિત્રોએ મળીને, ધાર્મિક આગેવાનો બધાએ મળીને સામૂહિક ઝુંબેશના રૂપમાં મિત્રો આપણે આ વૃક્ષારોપણ કાર્યક્રમ કરીએ છીએ અને એનો ફાયદો મિત્રો આજે જોવા મળે છે. ગુજરાતમાં આપણી લીલોતરી, આપણી હરિયાળી, વૃક્ષોમાં વધારો મિત્રો થયો છે. આજે પણ આપણે સત્તર કરોડ વૃક્ષોનું વાવેતર મિત્રો આપણે ગુજરાતમાં કરવાનું છે. અને મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, એક પેડ માં કે નામ, એટલે ભારત માતાના તો ખરું, પણ આપણા પોતાના માતાના નામે એક વૃક્ષ તમે ઉછેરો. આપણા મલકાબેને કહ્યું, બધા આપણા જન્મદિવસ, લગ્ન દિવસ કે જે કંઈ હોય એમાં એક વૃક્ષનો આપણે ઉછેરો મિત્રો. આપણે જગ્યા મળે ત્યાં, બાળકો જે સ્કૂલમાં ભણે છે ત્યાં એક વૃક્ષ રોપીને દત્તક લે, જે સ્કૂલ છોડે ત્યાં સુધી એના નામનું એ વૃક્ષ તૈયાર થાય. આપણા સેડાપાળી પર આપણું સ્મશાન છે, આરોગ્યની જે આરોગ્યનું કેમ્પસ છે, એવી જગ્યાએ બધે જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં આપણે ફળાવ ઝાડો મિત્રો રોપીએ. આ વૃક્ષ છે ને, એવું કહે છે કે ભાઈ તમે એક વર્ષનું આયોજન કરો, એક વર્ષનું આપણે એક વર્ષનું આયોજન કરવું હોય તો આપણે મિત્રો ખેતી કરીએ. કનુ કાકા એ જ કરીએ ને ખેતી, એક વર્ષનું આયોજન થાય એટલે ભાઈ ચોમાસામાં પાક પાકે, પછી પાછું શિયાળાનો પાક થાય, ઉનાળામાં પાછું તાપ આવે, એટલે એક વર્ષનું આયોજન થાય. એક વર્ષના આયોજન માટે ખેતી કરવી પડે. એક વર્ષનું આયોજન માટે ખેતી માટે, એક વર્ષનું આયોજન આપણે ખેતી કરવા માટે કરીએ. ખેતી કરીને એક વર્ષનું આયોજન થાય, એક વર્ષ પૂરું થાય, પાછી રૂટીન પ્રક્રિયા ચાલુ થાય બીજા વર્ષે. પણ આપણે એક વર્ષનું મિત્રો આયોજન નથી કરવું. આપણે મિત્રો દસ વર્ષનું આપણે આયોજન કરવું, દસ વર્ષ દસ વર્ષનું આપણે આયોજન કરવાનું છે બધા. તો દસ વર્ષના આયોજન કરવા માટે વૃક્ષો વાવવા પડે. દસ વર્ષનું આયોજન કરો, તમે છેડાપાળી પર વૃક્ષ ગમે તે ફળાવું ઝાડ નાખશો, દસ વર્ષે તમને એનું વળતર મિત્રો આપશે. તો દસ વર્ષનું આયોજન કરવા માટે આપણે પ્રયત્નો કરીએ.
તો દસ વર્ષનું આયોજન કરવા માટે વૃક્ષારોપણ જરૂરી છે. આપણે ભાઈ ઇમારતી લાકડું, આપણે ફળાઉ ઝાડો પણ રોપીએ, એ કામ પણ આપણે કરીએ મિત્રો. તો દસ વર્ષનું આયોજન આપણા બધાનું થઈ જાય. બધા જ વ્યક્તિ આ રીતે કરે તો કેટલું આગળ કામ આપણું બધે જીવનનું. એનાથી આગળ વધીને મિત્રો આપણે સો વર્ષનું આયોજન કરવું છે. તો સો વર્ષનું આયોજન કરવા માટે શું કરવું પડે? તો સો વર્ષનું આયોજન કરવા માટે બાળકોને સારું શિક્ષણ આપવું પડે. Education is the chief descent of nation. આ રાષ્ટ્રની મોટા મોટી સંપત્તિ એ એજ્યુકેશન છે. તો એજ્યુકેશન આપવાની વ્યવસ્થા મિત્રો સો વર્ષનું આયોજન, એના માટે આપણી રાજ્ય સરકાર કટિબદ્ધ છે. સો વર્ષનું આયોજન આપણે કરવા માટે સારું શિક્ષણ બાળકને, વિદ્યાર્થીને મળી જાય તો એ તમામ સમસ્યાઓનું નિદાન, ઉકેલ એ શિક્ષણ છે મિત્રો. એટલે એ ઘણું કામ આપણે મિત્રો સાથે સાથે કરવાનું છે. સાથે સાથે મિત્રો આજે ગુજરાતમાં એકસો તેત્રીસ જંગલો છે, એકસો તેત્રીસ. એમાં આપણી જે સેન્ચ્યુરી એરિયા સત્યાવીસ છે, નોન શેડ્યુલ એરિયા, આપણે શેડ્યુલ એરિયા બાણું જંગલો છે, બાણું જંગલો શેડ્યુલ એરિયામાં આદિજાતિ વિભાગમાં, અને બાકીના બત્રીસ જેટલા નોન શેડ્યુલ એરિયામાં જંગલો છે. પણ ઉમેશભાઈ, શું થયું છે કે આપણા વિદ્યાર્થીઓને આપણે બધા આ પ્રકૃતિથી, આપણે પ્રકૃતિની ગોદમાં પ્રકૃતિ વચ્ચે રહીએ છીએ, પણ આજે દુઃખ સાથે કહેવું પડે છે, આજે કોલેજના વિદ્યાર્થીઓ કે સ્કૂલના વિદ્યાર્થીઓ બાર બાઇકના નામ, બાર ગાડીઓના નામ યાદ હોય, પંદર ગાડીઓના નામ હોય કે આ કંપનીની ગાડી છે, આ ઇનોવા છે, ના ટાવેરા છે, ના તુફાન છે, આ હોન્ડા છે, આ બધી બાર ગાડીઓના નામ બાળકોને યાદ હોય. પણ હમણાં આજે વૃક્ષો મૂક્યા છે ને આ બધા આપણી સામે, એના નામ યાદ ના હોય. આ તમે બેઠામાં વૃક્ષો ઓળખો છો ભાઈ? આ બેઠા છો એમાં તમને ઉમેદ આપણી સામે જ છે વૃક્ષો. આંબો લીમડો, આસોપાલવ અને લીમડો, પેલા સિટીમાં તો ઝાડ પડી જાય બાળકને શું પડી ગયું તો કે આસોપાલવ તો લીમડો પડી ગયો કે ખબર જ ના હોય એને. એટલે પ્રકૃતિને ઓળખો. આ પ્રકૃતિને ઓળખવાનું કામ મિત્રો આપણે કરવાનું છે. અહીંયા વૃક્ષો મૂક્યા છે બધા, આ બધા ફોરેસ્ટર વિભાગવાળા પાછા હવે પેલા હારા પાછા બહારના લઈ આવે છે. એટલે આ ગુજરાતમાં સાતસો ને બાવન પ્રકારની પ્રજાતિ છે, સાતસો ને બાવન. આપણું વનસ્પતિ સંશોધન કેન્દ્ર રાજપીપળા ખાતે છે. સાતસો ને બાવન પ્રકારની વનસ્પતિ આપણા ગુજરાતમાં છે મિત્રો. આજે આપણે અમે આ ચંદનથી અમારું સ્વાગત કર્યું. આ ડ્રેસીના પાછું અહીંયા ઉપર એક વૃક્ષ મૂકેલું છે, તો એ એસિકા પાસ નીચે મૂક્યું છે, પેલું મોટા પાનવાળું ત્રણ ચાર પાનવાળું છે. શું છે ભાઈ બેન, તમારે સાંભળ દેખાતું હોય? કોઈને ખબર જ ના હોય બધું, આ પત્રકારોને ખબર ના હોય. પત્રકારો તો લખે બધું, પણ આ આ બી હાથે સાથે જરૂર ધ્યાન રાખવું પડે મિત્રો આપણે. એ હાથી પાન છે, હાથી પાન, હાથી પર જંગલ હાથી પાન કહે છે એને. પછી આ વચ્ચે આ બાજુ આવ્યું પેલું વચ્ચે એ ડ્રેસીના છે, પછી પાસ છે, એ રીતે વૃક્ષો બધા મૂકેલા છે.
અને સાતસો બાવન પ્રકારની પ્રજાતિમાં મિત્રો આપણે બધા એનામાંથી આપણા બાપ દાદા છે ને, આ બધાને ખબર છે. આજે બસો પ્રકારની ઔષધિઓ મિત્રો આપણી વન્ય સંપદામાં છે, બસો પ્રકારની વનસ્પતિઓ. અહીં જયંતિભાઈ કીધું કે જીતે લકડી મરતે લકડી દેખ લખા તમાશા લકડી. આપણે જન્મ થાય એટલે ઘોડિયા ઘોડિયું પણ લાકડાનું આવે ને પછી સુવાનો ખાટલો લાગે, બધું જ ફર્નિચર લાકડાના હોય, ઘર પર લાકડાનું, મરતે પણ અંતિમ સંસ્કાર લાકડાથી થાય તો બરાબર છે. પણ એનાથી આગળ વધીને જ્યારે આપણે રહીએ છીએ ત્યાં સુધી આ બધું જીવન જરૂરિયાતમાં આપણી બધી ઓક્સિજન મિત્રો આપણું પૂરું પાડે છે. એક ઝાડ તમે કાપી નાખો ને તો પાંચ હજાર રૂપિયા કિંમત ઉપજે, પાંચ હજાર. મવડો કે લીમડો કે વડકા પાંચ હજાર, પાંચથી દસ હજાર ઉપજે કિંમત એની. પણ એ ઝાડ જો ઉછરીને જો એ મોટું થાય, જો સો વર્ષનું આયુષ્ય થાય તો એ ઝાડની કિંમત સાડા ત્રણ લાખ થાય, સાડા ત્રણ લાખ. આપણા ટેન્ટ બાંધવા પડે લગ્નમાં, આ ટીમલી રમકાવી તું બધા કાંઈ પણ ટેન્ટ બાંધીને કરતા પહેલા બાપ દાદા વડલા લીમડા આંબા નીચે બેસતા હતા. જયંતિભાઈ બરાબર ને? ઓક્સિજન, શુદ્ધ ઓક્સિજન પૂરું પડે, છાંયડો. આ ટેન્ટ ઉનાળા બાંધીએ કેટલા પૈસા આપવા પડે? બે લાખ ત્રણ લાખ ટેન્ટના આપવા પડે. અને હમણાં આંબા લીમડાનો વડલાનો મવડાનો છાંયડો મફત છાંયડો પૂરો પડે, એની કિંમત આપણે ગણતા જ નથી. એટલે આજે એકસો તેત્રીસ બસો પ્રકારની ઔષધો મિત્રો પેદા થાય છે. એ પૂરક આવક છે આપણી આદિવાસી સમાજની ઉમરગામથી અંબાજી સુધી પૂરક આવક છે. ટીમરું પાન આજે પર ડે આપણા ગુજરાત, આપણા દેશમાં મિત્રો બે કરોડ વીસ કરોડ બીડી બને છે, વીસ કરોડ. કનુ કાકા બધા પીવાનો તો છોડી દીધું, બધા નવા હોય તો એમાંથી બધા આગળ આવી ઉજેલો ઊંચી પ્રસંગ માણેકચંદ બીજામાં જતા રહ્યા, પડીકીમ જતા રહ્યા, પેલા લટકા ઝટકા મટકામ જતા રહ્યા, બધા ચૂટકીમ જતા રહ્યા. પેલા લોકો બીડી પીતા હતા. તો વીસ કરોડ બીડી આજે પર ડે બને છે. એ પણ એક પૂરક રોજગારી છે. આ ઉનાળામાં ખાલી પંદર દિવસમાં પંદર દિવસ આપણે ટીમરૂ પાનની જે રોજગારી આખા ગુજરાતમાં આપીએ છીએ, આપણા આપણા ઉમરગામથી અંબાજી સુધીમાં બાણું હજાર પરિવારો આ પૂરક રોજગારીમાં પંદર દિવસમાં પોતાના વર્ષનો ખર્ચો મિત્રો કાઢી દે ટીમરૂ પાન. ટીમરૂ પાન આપણે ઉછેરતા જ નથી. હવે જંગલો કપાઈ ગયા અને પાછી હોળી બાળીએ, હોળી હોળીનો તહેવાર ઉજવ્યો ને ભાઈ, એટલે હોળીના તહેવારમાં ગામવાળા ઉઠે જંગલમાં જઈને શું કરે, પેલો ટીમરું હોય ને મોટો એને પેલા કાપી કાઢે અને વચ્ચે લાવીને વચ્ચે રોપે દાંડો, એના પેલા તળતળિયા પડે ને, તળતળિયા એટલે પેલું હળગે સારું. ટીમરું કપાઈ ગયા બધા, પણ નવા ઉછેરતા નથી. પણ આ ટીમરું પાન છે ને અમારી આદિવાસી સમાજની પૂરક આવક છે, પૂરક. મિત્રો અઠ્યાસી કરોડ રૂપિયાની ઇન્કમ માત્ર આ ટીમરું પાનની છે ગુજરાતમાં. પૂરક આવક ગ્રામ પંચાયત વતી વન વિકાસ નિગમ એનું આયોજન કરે છે અને એમાં લોકોને પૂરક રોજગારી મળે છે. ટીમરું પાનની, મહુડા, ડોળી તેલ, આ બધું આયુર્વેદિક ડોળી તેલ કેટલો કેટલા લોકોએ ખાધું ડોળી તેલ આમાંથી? દાદા કનુ કાકાને બધે ખાધું છે ને ડોળી તેલ ખાધું, આ તું કરે.
આ હાંધા દુખવાના, આ કમર દુખવાનો મુદ્દો જ બધું મિત્રો મટી જાય. કોઈ હાંધા ના દુખે, કમર ના દુખે, ડાયાબિટીસ ના થાય, કોલેસ્ટ્રોલ પણ ના વધે. આ આયુર્વેદની સંપદા આપણી અહીંયા છે મિત્રો. બસો પ્રકારની આયુર્વેદ સંપદા પેદા થાય છે આ જંગલોમાં મિત્રો થાય છે. પૂરક આપણી આવક છે, આમદની છે. એટલે આપણે બધાએ મિત્રો સંકલ્પિત કરીને આપણે બધા જ ફળાઉ ઝાડો ઉછેરીએ, આ એમાં લાકડો ઉછેરીએ, એ દિશામાં આગળ વધીએ. આજે તો આ કાર્યક્રમ છે એટલે તમને બધાને મિત્રો હું શુભેચ્છા પાઠવવા આવ્યો છું. અને આપણે અહીંયા જે જે કંઈ હવે તમે ઉછેર કરો, રોપવાથી કામ થતું નથી. આ સત્તર કરોડ વૃક્ષો દર વખતે રોપીએ છીએ આપણે જંગલ, પણ ઉછેર થાય, માવજત થાય એ જરૂરી છે. એના માટેના પ્રયત્નો આપણે વ્યક્તિગત મિત્રો કરવા પડશે. એટલે આપણા મોદી સાહેબની અપેક્ષા છે, દેશના પ્રધાનમંત્રી સાહેબની અપેક્ષા છે, એક વ્યક્તિ એક વૃક્ષ, ગ્રીન ગુજરાત અને ક્લીન ગુજરાત મિત્રો આપણે ક્યારે કરીશું? આપણું ગ્રીન ગુજરાત બને, ક્લીન ગુજરાત બને, એ દિશામાં મિત્રો આપણે આગળ વધવાનું છે. એટલે એ બધા જ એક વ્યક્તિ એક વૃક્ષ ઉછેરે તો આ જે ઓક્સિજનની સમસ્યા જે છે મિત્રો, કાર્બન ડાયોક્સાઇડ આપોઆપ દૂર થાય. તો એ બધા મિત્રો આપણે કરીએ, એ દિશામાં આગળ વધીએ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.